ખેડૂતો માટે હાલ પડયા પર પાટું જેવી સ્થિતિ. એક બાજુ કમોસમી વરસાદથી ખેતી પાકને સંપૂર્ણ નુકસાન થયું, બીજી તરફ મોટાભાગના ગામડાઓ એવા છે જ્યાં સર્વેની ટીમ પહોંચી જ નથી. ધરતીપુત્રોને લાગી રહ્યું છે કે સર્વેની જાહેરાત માત્ર કાગળ પર રહી છે.
રાજ્યભરમાંથી વરસાદને કારણે કૃષિ પાકોની તારાજીના અહેવાલ મળી રહ્યા છે. છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકામાં પણ ખેડૂતો નુકસાનીમાંથી બાકાત નથી. સંખેડા તાલુકામાં ગત અઠવાડિયે 40 મિલીમીટર જેટલો ભારે વરસાદ નોંધાયો, જેને કારણે ખેડૂતોનો ઊભો પાક નષ્ટ થયો છે. તાલુકામાં ડાંગર, કપાસ, ટામેટા, તુવેર અને મરચાની મોટા પાયે ખેતી થાય છે, પરંતુ સ્થિતિ એવી છે કે ખેડૂતોનો પાક નિષ્ફળ ગયો છે. માવઠું પડવાથી ખેતરોમાં 2-2 ફૂટ પાણી ભરાઈ જવાથી તુવેરનો પાક સંપૂર્ણ નષ્ટ થયો છે.
અમારા ગામમાં ગયા વર્ષે પણ અમને ખેડૂતોને તલમાં ભારે નુકસાન થયું છે, છતાંય સહાય મળી નથી. સહાયની ટીમો આવે છે પણ કોઈ સર્વે કરવા આવે છે, હજુ કોઈ આજ સુધી આવ્યું નથી. અમારા ગામમાં ડાંગરને કપાસ, તુવેર અને મકઈ એ પાકોમાં પુષ્કળ પ્રમાણમાં નુકસાન થયું છે. ખેડૂતો હાવ પાયમાલ થઈ ગયા છે.
અમારે અહીંયા કપાસ, ડાંગર, તુવેર સદંતર પાક નિષ્ફળ ગયો છે. આજે ડાંગર ફરી પાછી આડી પડી ગઈ અને ઉગી ગઈ છે. આજે ખેતરામાં ફૂલ પાણી છે અને સર્વેની ટીમ આજે 5 દિવસ થઈ ગયા, હજુ અહીં કોઈ જોવા માટે આવ્યું નથી. તો અમારે સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે પહેલાં સર્વે કરવા આવે અને અમારું નુકસાન જોવે. અને મારી અપીલ એવી છે સરકારને કે દરેક પાકનું નુકસાન મળે.
ખેતીનો તમામ ખર્ચ માથે પડ્યો છે. બિયારણનો ખર્ચ પણ નીકળે તેમ નથી. સરકારે નુકસાનીના વળતર પહેલા સર્વેની જાહેરાત કરી હતી, પરંતુ અહીં સર્વે જ શરૂ થયો નથી. સરકારના કોઈ અધિકારી તેમના ખેતરમાં સર્વે માટે પહોંચ્યા નથી. સંખેડા તાલુકાના 20 ગામોમાં ટીમ પહોંચી નથી. સિંચાઈ વિભાગની આ કામગીરીથી ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તેમણે તંત્રને જગાડવા માટે સૂત્રોચ્ચાર કર્યા હતા.
આવો અને સર્વે કરાવો. 5-5 દિવસ થઈ ગયા, અહીંયા કોઈ જોવા નહીં આવતું. અમે બધા તમારી સાથે છે, અમે ખેતરે ખેતરે તમારી જોડે ફરીશું, સર્વે કરાવો. આખું ગામ તમારી જોડે છે, તમે ખાલી અહીંયા આવો, સ્થળની મુલાકાત લો અને એ પ્રમાણે યોગ્ય વળતર ગુજરાત સરકાર તરફથી અમને અપાવો એવી અમારી નમ્ર રજૂઆત.
5-6 દિવસથી કમોસમી વરસાદ પડે છે, એના કારણે આજે 2500 વીંઘા અંદર તુવેરનું વાવેતર હતું. તુવેર હતી, કપાસ હતું, ડાંગર હતું. અત્યારે કોઈ જ પાક સલામત નથી, બધો પાણીમાં ગરકાવ થઈ ગયેલો છે. એટલે સરકારને એ જ રજૂઆત છે કે દેવું માફ કરે, એ કોઈક સહાય આપે.
કુદરતની કારમી થપાટ બાદ સરકારી સહાય જ ખેડૂતોને ઉગારી શકે તેમ છે, પરંતુ સરકારની સર્વેની કામગીરીમાં જ ગંભીર બેદરકારી થઈ રહી છે. તેના કારણે ધરતીપુત્રો માટે પડયા પર પાટું મારવા જેવી સ્થિતિ સર્જાઈ છે.
આ ખેડૂતો છે, આ ખેડૂતો હરરોજ સવાર પડે અને પોતાના ખેતર આવી જાય છે. હમણાં સર્વેની ટીમ આવશે, આજે સર્વેની ટીમ આવશે, પરંતુ હજુ સુધી સર્વેની ટીમ જ પહોંચી નથી. સરકાર મોટા મોટા વાયદાઓ અને બણગા ફૂંકે છે કે સર્વે ટીમ પહોંચી ગઈ છે, આટલી ટીમો બનાવવામાં આવી છે, પરંતુ આ ખેડૂતોની દયનીય હાલત છે. એક તો ખેતીમાં નુકસાન થયું છે તેને જોઈને રડી રહ્યા છે, બીજી તરફ સર્વે માટેની ટીમો પણ પહોંચી નથી. ત્યારે અહીંયા આ ખેડૂતોની હાલત કફોડી બની છે. ત્યારે સરકારે આના માટે વિચારવું જોઈએ, કારણ કે માંજરોલ ગામની સીમની અંદર જે ગામ છે આખું, એની આસપાસના 10 ગામોમાં તુવેરનું મબલક વાવેતર થાય છે, ડાંગરનું મબલક વાવેતર થાય છે, ત્યારે આ ખેડૂતોની કમર તૂટી ગઈ છે. રફીક ધણીવાલા, GSTV, Chhota Udepur.